ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી લોકો રોડ રસ્તા અને બ્રિજને લઈ અને અનેક સવાલો કરી રહ્યા છે અને તંત્ર સામે આને લઈ અને જવાબ પણ માંગી રહ્યા છે અને આ રોડ રસ્તાઓ સુધારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોનું એવું પણ કહેલું છે કે સરકાર દ્વારા તેમનું સાંભળવામાં નથી આવતું અને હવે સમગ્ર બાબતે સુરેન્દ્રનગરના લોકો સામે આવ્યા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અને સુરેન્દ્રનગરમાં છેલ્લા લાંબા સમયથી રોડ રસ્તાને લઈ અને લોકોના અનેક પ્રશ્નો છે અને એનામાં પણ મોટો પ્રશ્ન છે બ્રિજને લઈ. અને હવે એક બ્રિજ છે જે સુરેન્દ્રનગરમાં સરકાર દ્વારા 5 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજને લઈ અને હવે લોકો સામે આવ્યા છે. 2019માં 40 કરોડથી વધુના ખર્ચે રેલવે ફાટક પરથી શહેરીજનો જ્યારે પસાર થતા હોય ત્યારે રેલવે ફાટક બંધ હોવાને કારણે લોકોને લાંબો ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવો પડતો હતો અને એને લઈ અને સરકાર દ્વારા 40 કરોડના ખર્ચે બ્રિજ બનાવવામાં આવ્યું, પરંતુ એ બ્રિજની પરિસ્થિતિ હાલ ખરાબ છે અને એ બ્રિજ ક્યારે પણ પડી શકે છે. બ્રિજમાંથી સળિયા જોવાય છે અને લોકોને પણ નુકસાન થવાનો વારો આવી શકે છે. લોકોને એક્સિડન્ટ થવાની પણ ભીતિ છે અને અનેક પ્રકારની સમસ્યાઓ બ્રિજને કારણે હાલ શહેરીજનો સામનો કરી રહ્યા છે. તેને લઈ અને ત્યાંના સ્થાનિક લોકોએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
મારું નામ ઇમ્તિયાઝ ચૌહાણ, હું સુરેન્દ્રનગરનો રહેવાસી. આ પુલ બન્યા અમુક સમય થયેલ અને આ પુલ જર્જરિત થઈ ગયેલ છે. અહીંથી ધાંગધ્રા, હળવદ અને કચ્છને જોડતો આ રોડ છે. અહીંથી એમ્બ્યુલન્સો એટલી પણ એટલી ચાલે છે. અહીંથી ભારે વાહન નીકળે એટલે આને અહીંયા નુકસાન થાય છે, અહીંયાથી તૂટે છે. આ વાડી ઘડી અત્યારે 2-3 સળિયા પણ તૂટી ગયેલ છે. પહેલાં હમણાં બપોર હજી અડધી કલાક પહેલાં મ્યુનિસિપાલિટીવાળા આવી અને એને કાપી ગયા, બરોબર. આનેથી આગળનો જે પુલનો જે છેડો છે એ તમે જોઈ શકો છો. એની અંદર 7 થીગડા મારેલા જ છે ઓલરેડી. આ ગમે ત્યારે આ પુલની કોઈ ગેરંટી છે નહીં લાંબી.
મારું નામ છે કુણાલ શાહ. જૂના જંકશન પાસે જે આ બ્રિજ આવેલો છે, ઓવરબ્રિજ, જે કુંથુના દેરાસરથી એક અલંકાર રોડ બાજુ ઉતરે છે અને એક ગોકુલ હોટલ પાસે ઉતરે છે. આ બ્રિજમાં અવારનવાર ભ્રષ્ટાચાર થયો હોય તેના તમને પણ સુરેન્દ્રનગરની જનતાને પણ ખ્યાલ છે કે આ બ્રિજ ઉપર અવારનવાર એટલા મોટા ગાબડા પડ્યા છે. તમે વિચારો કે આ તોતિંગ જેવા બ્રિજના જે પિલરો છે, પિલરો એટલા ડેમેજ છે, સળિયા પણ બહાર નીકળી ગયા છે. આ વિડીયો પણ એટલા બધા વાયરલ થયા છે, છતાં surendranagar મહાનગરપાલિકા અત્યારે બની છે. સુરેન્દ્રનગરની જનતાને એક આશા હતી કે સુરેન્દ્રનગરનો સારો એવો વિકાસ થશે, સારી એવી પ્રાથમિક સુવિધા મળશે. એટલે સુરેન્દ્રનગરમાં તમામ જે પણ બ્રિજ છે તે બધા ગંભીર ભયાનક છે તેવી સમસ્યા છે. અત્યારે તમે surendranagar આ બ્રિજ નીચે તમે જુઓ હાલત, એટલે બ્રિજ ટોટલી ફાટી ગયા છે. ઉપરથી સુરેન્દ્રનગરની જનતા પબ્લિકનો અવર જવર થઈ રહ્યો છે. પબ્લિકને કોઈ ખ્યાલ નથી કે આ બ્રિજ કેટલો ડેમેજ છે. આમાં મોટી દુર્ઘટના બને કે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? એટલે કહેવાનું એ કે કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ સુરેન્દ્રનગરના જે પણ હોય, પ્રાથમિક આ બ્રિજની પૂરેપૂરી ચકાસણી કરવામાં આવે અને તપાસવામાં આવે, તો જેથી કરીને આ બ્રિજ એવડો મોટો બનાવવામાં આવ્યો છે તો આ ડેમેજગીરી છે, તો નીચેથી ખાલી આ લોકો છે ને કેમિકલ મારીને ચાલ્યા ગયા છે. વચમાં પણ આ બ્રિજના સ્લેબ તૂટી પડ્યા હતા અને મોટા એવા ગાબડા પડ્યા હતા અને ઉપર ડામર રોડ પાથરીને ચાલ્યા જાય છે. એટલે સુરેન્દ્રનગરની જનતાને જે પૂરી પ્રાથમિક સુવિધા મળવી જોઈએ, રોડ, રસ્તા, લાઇટો, પાણી જે પણ છે, આ બ્રિજ, તો એ સુરેન્દ્રનગરની જનતાને મળી નથી રહ્યું અને સુરેન્દ્રનગરની જનતા સાથે મોટો અન્યાય થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
હાલ આ બ્રિજને લઈ અને તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે જલ્દીથી જલ્દી આ બ્રિજનું સમારકામ કરવામાં આવે, કાં તો આને લઈ અને કોઈ પણ નિર્ણય લેવામાં આવે, કોઈ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે હજારો લોકો દિવસમાં અહીંયાથી પસાર થાય છે અને એ લોકો પર બ્રિજના પોપડા પડવાનો અને અનેક પ્રકારનો ભય છે, જેના કારણે અકસ્માત પણ સર્જાઈ શકે છે અને મોટું નુકસાન પણ થઈ શકે છે. આને લઈ અને હાલ સ્થાનિક લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે. હવે એમનું સરકાર અને ત્યાંના જે સ્થાનિક આગેવાનો છે એ સાંભળશે કે નહીં એ તો આગામી સમયમાં જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.